આ એક્ઝિબિશનમાં અનેક પ્રકારના સ્ટોલ્સ જે તે પ્રોડક્ટ અને સર્વિસીસના આખા દેશમાંથી આવી રહ્યા છે. ત્યારે હું રમેશ વઘાસિયા, President of the Southern Gujarat Chamber of Commerce and Industry, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ચેમ્બર ઘણા વર્ષોથી જુદા જુદા એક્ઝિબિશન કરીને જે તે બિઝનેસને, ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરવાનું કામ કરે છે. એના ભાગરૂપે આ વર્ષે ઘણા બધા એક્ઝિબિશન આયોજિત જ્યારે થઈ રહ્યા છે, તેમાં એક મોરપીંછ ઉમેરીને અત્યાર સુધી ક્યારેય ન થયું હોય, પ્રયત્નો ખૂબ થયા હોય એવું એક એક્ઝિબિશન હેલ્થ અને વેલનેસ એક્સપો અને ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન દસ, અગિયાર, બાર ફેબ્રુઆરીના રોજ એસઆઈસીસી સરસાણા ખાતે આયોજિત થયેલ છે. આ એક્ઝિબિશનમાં અનેક પ્રકારના સ્ટોલ્સ જે તે પ્રોડક્ટ અને સર્વિસીસના આખા દેશમાંથી આવી રહ્યા છે, ત્યારે વિઝિટર્સ લોકો મુલાકાત લઈ અને ફૂડ અને એગ્રીટેક બાબતે અને હેલ્થ અને વેલનેસ બાબતે ઘણી બધી માહિતી અને માર્ગદર્શન મેળવી શકશે. એ ઉપરાંત જુદા જુદા બી ટુ બી લોકો જે બિઝનેસમાં હોય એ લોકો માટે પણ ઓપોર્ચ્યુનિટી છે. ઘણી ઘણી લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ અને ઓર્ગેનિકના ફિલ્ડમાં પણ શું શું કામ થયું છે તેની માહિતી અહીં મળવાની છે. જુદી જુદી આધુનિક ટેકનોલોજી સાથેની મશીનરી પણ પ્રદર્શિત થવાની છે. ત્યારે આપ સૌને આ એક્ઝિબિશનમાં પધારવા, તેનો લાભ લેવા માટે વિનંતી છે, આમંત્રણ છે. Thank you, thank you very much.